કચ્છથી સમાચાર. સામત્રા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. ભુજ તાલુકાનો સામત્રા વિસ્તાર વરસાદથી હાઈવે ઉપર પાણી ફરી વળ્યા. ભુજ નખત્રાણા રાજ્ય ધોરીમાર્ગ ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો અનુભવ થાય છે. ભુજ નખત્રાણા હાઈવેની સ્થિતિ આપ જુઓ. અહીંયા હાઈવે ઉપર રસ્તો દેખાતો જ નથી, માત્ર ને માત્ર પાણી જ પાણી છે. વાહન ચાલકોને અહીંયાથી પસાર થતા ડર લાગે છે, એટલા પાણી હાઈવે ઉપર ભરાઈ ગયા છે. ભુજ નખત્રાણા હાઈવે ઉપર વરસાદના કારણે ખૂબ પાણી ભરાઈ ગયા છે. કેટલાક લોકોના તો વાહનો બંધ પડી ગયા, રિક્ષા બંધ પડી ગઈ. પાણી એટલા બધા છે કે મોટા વાહનો ઉપર રસ્તા ઉપરથી પસાર થતા ડરી રહ્યા છે. સામત્રામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે હાઈવેની આ સ્થિતિ થઈ છે. અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હર્ષદ, હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે, અહીંયા વાહન ચાલકોની શું સ્થિતિ?
ધોની, બપોર બાદ એકાએક પશ્ચિમ કચ્છમાં વરસાદી આવ્યો છે, જેના કારણે ધોધમાર વરસાદ જે છે તે પશ્ચિમ કચ્છના મોટાભાગના રહ્યો છે. માંડવી, મુન્દ્રા બાદ ભુજમાં પણ વરસાદ ચાલુ થયો. વાત કરવામાં આવે જે પ્રમાણે નખત્રાણા અને ભુજના વિસ્તારો, ગામડીય વિસ્તારમાં વરસાદ લઈને સામત્રા અને નખત્રાણાનો રોડ જે છે તે હાલ બ્લોક જોવા મળી રહ્યો છે. ભુજથી જતા વાહનોને જે છે તે તકલીફ પડી રહી છે. આ રસ્તો જે છે નેશનલ હાઈવે છે, ત્યાંથી અવર અવર જવર જે છે તે ટ્રાફિક ગાડીની મોટી માત્રામાં ગાડીઓ જે છે તે અવર જવર કરતી હોય છે, પરંતુ ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે રસ્તા ઉપર પાણી પાણી આવી જતા વાહનોને જે છે તે તકલીફ પડી રહી છે. વાહનો પણ જે છે તે મળી રહ્યા છે. રસ્તો જે છે તે અત્યારે હાલ પૂરતું બંધ જોવા મળી રહ્યો છે. લોકો જે છે તે રસ્તા ઉપરથી અવર જવર કરવાનું ટાળી રહ્યા છે. જી ધોની.
હર્ષદ, આભાર જાણકારી આપવા માટે.